Hello YouTube family, કેમ છો? I hope કે તમે મજામાં છો. આપણા વ્લોગ જોતા હોય હંમેશા મજામાં જ હોય છે. તો આજે આપણે આપણા ગામના જગન્નાથ મહાદેવે જવાનું છે. તો હું, મારો મિત્ર કાનો અને જતીન તેણે જઈ છે આપણે ફરારી લઈને. હવે ત્યાં જઈને હું તમને જગન્નાથ દેખાડું કેવા છે મહાદેવ. એ આમ વાડીઓમાં છે, તો ત્યાં જઈને બતાવું. ત્રણેય મિત્રો નીકળી ગયા છે, દેખાડી દઉં તમને. કાનો આપણે થોડો ભાગ ને એવું લઈ લીધું છે, આપણે મિત્રને લેવાનું હતું. હવે પાછા આપણે રોડે ચડી ગયા છીએ. આ દેદડા ઝાળિયા રોડ કહેવાય. રોડ એક નંબર છે, એમાં કઈ ઘટે નહીં. હવે આગળ થોડાક જવું એટલે આપણે ઓલા પેલા આગલા ઓગમાં બતાવેલા ગોપાલભાઈની ચોક પણ આવશે. રિટર્નમાં આપણે ન્યાય જવાનું છે, હું તમને દેખાડી. આપણે પેલા જગન્નાથે જવાનું છે. અહીંયા ગોપાલભાઈની ચોક છે, તો અહીંયા દેખાય તો જો આવડી આ ગોપાલભાઈની ચોક છે. હવે દેખાડી પ્રોપર. આગલા વખતમાં તમને બતાવી હતી. હવે આપણે ન્યાય જવાનું છે. એ રિટર્નમાં જવું, પહેલા આપણે જગન્નાથ જઈએ. જો દેદડાવાડી વિસ્તારની સ્કૂલ છે આપણા, અમારા દેદડાવાડી સ્કૂલ છે. એ બાપા સીતારામનું મંદિર છે. તો તમે બાબા જગન્નાથ મહાદેવનું મંદિર આવી ગયું છે. નવું મંદિર નિર્માણ થયું છે. આપણે અહીં ગાડી ઊભી રાખી.
ગાઈસ, આપણે દર્શન કરી લીધા છે જગન્નાથ મહાદેવના. હજી આપણું જગન્નાથ મહાદેવનું મંદિર જે બને છે, નિર્માણ થાય છે, એ જે હજી પ્રોપર બની નથી ગયું. હવે આપણે જો મોરલા બોલે છે પ્રકૃતિના ખોળે એમ કહેતો. આપણે અહીંયા ટોચે જવાનું છે.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night.
આપણે ડુંગરો ચડવાનો છે.
Can you Move your body?
સચિનભાઈ પાછળ છે આપણી. Kanabhai મોર છે.
So real.
આપણે ચડવી છે. રીતે અહીંથી વ્યૂ આવે છે, એક નંબર દેખાડું તમને. આમે દેખાય શેત્રુંજી છે આવડી. આ હસ્તીગીરી ડુંગર. આમ આપણું ગામ, આમે દેખાય આપણું ગામ છે ગદરડા. આ જગન્નાથ બાપુની કુટિયા છે.
Shake your body, shine like stars.
આપણે અહીંયા ડુંગરે બધે ભેહું હોતા સારતા હોય, જો દેખાડો. અહીંયા એક ભાઈ અહીંયા સારે છે, થોડાક મિત્રો અહીંયા સારે છે હોતન. આ વડલો છે, બધા અહીં ગોવાળિયા બધા બેસતા હોય જો ને.
Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom.
Guys, વલપા તમે જોઈ શકો છો, જોરદાર વરસાદ આવે છે. આપણે અહીં આવશે લગભગ. એ બહુ અંધેરું છે એટલે નક્કી ન કહેવાય. આપણા ગામમાં વરસાદ સારો છે અત્યારે, ડુંગરે કાંઈ નથી. ઉપર અંધેરું તો છે બહુ, નક્કી ન કહેવાય, આવી જાય તો આવી જાય. થોડો થોડો વરસાદ પણ શરૂ થઈ ગયો છે, થોડા થોડા છાંટા આવે છે. આમ ઓલપા વધારે વરસાદ છે, આઈન પા ઓછો છે થોડો. અહીંયા વરસાદ આવે પહેલા આપણે ઉતરી જઈશું. તો ખાલી એક વાર જોઈ લો શેત્રુંજીનો વ્યૂ અહીંથી. આપણે ડુંગરે જઈએ એવા જગન્નાથ દર્શન કરી લીધા. હવે આપણે ગોપાલભાઈ ભરવાડની ઝોકે જવાનું છે, તો હું તમને બતાવું. તો મિત્રો, ચારે બાજુ વરસાદ છે, જો વરસાદ અત્યારે ફૂલ આવી ગયો છે. આપણા મિત્ર ગોપાલભાઈ ભરવાડની જોકે પડી ગયા છે. તમને બતાવું, હાલે જઈ છે રસ્તામાં ડુંગરાની થડો થડ છે એની જોક. વરસાદી ફૂલ આવે છે. બકરા એના જો શોખ છે, અહીંયા બકરા છે, ઓલપા ગાવું છે.
જાગી ગયા છે.
આપણા મિત્રની જોકે આપણે જઈ આવ્યા છીએ. હવે આ જો વરસાદ આવી ગયો છે સારો. હવે આપણે નીકળી છીએ ઘર તરફ. વરસાદ આવી ગયો છે તો એક નંબર રોડ આખો પલળી ગયો છે. તો મિત્રો, આપણે ફરીને વહી આવ્યા છીએ. તો તમને આપણો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા હો અને વિડીયો સારો લાગે તો એ તમે કોમેન્ટ કરતા હો.
જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ કોમેન્ટ કરી નાખજો.